ગુજરાતના મંત્રીમંડળના ફેરબદલની ચર્ચાને લઈને ભારતીય જનતા પાર્ટીના 162 ધારાસભ્યોમાંથી એક ધારાસભ્યનું નામ અત્યારે ખૂબ ચર્ચામાં છે અને તે નામ છે હાર્દિક પટેલનું, કે હાર્દિક પટેલને કેમ મંત્રી બનાવવામાં ન આવ્યા અને આ મામલે તેમણે શું કહ્યું હતું તે મુદ્દે જ વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં મુખ્યમંત્રી સહિત 26 લોકો છે, તેમનું મંત્રીમંડળ છે તેનું આજે વિસ્તરણ થઈ ચૂક્યું છે અને કેબિનેટ કક્ષા અને રાજ્ય કક્ષાના જે મંત્રીઓ છે તે પણ બની ચૂક્યા છે, તેમના શપથ લેવાઈ ચૂક્યા છે. અને મંત્રીમંડળમાં જે મુખ્ય વાત છે જેમાં નાયબ મુખ્યમંત્રી પદ તરીકે હર્ષ સંઘવીએ શપથ લીધા છે. 26 લોકો છે, આ 26 લોકો મંત્રી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે રહ્યા છે અને આ 162 ભાજપના ધારાસભ્યોમાંથી જે 26 લોકો છે, આ 26 લોકો મંત્રી અને એક મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બન્યા છે. પરંતુ એક નામ ખૂબ ચર્ચામાં છે અને તે નામ છે વિરમગામના ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલનું. હાર્દિક પટેલ પોતે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવે છે, વિરમગામના તે ધારાસભ્ય બને છે અને થોડાક સમય પહેલા વિરમગામના જે પ્રાથમિક સુવિધાના મુદ્દા હતા તે મામલે પણ તેમણે અવાજ ઉઠાવ્યો હતો અને મામલાના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. અને આજે જ્યારે ગાંધીનગરના મહાત્મા ગાંધી હોલમાં આ મંત્રીમંડળના વિસ્તરણના શપથવિધિ ચાલી રહી હતી અને તે જ સમયે તે હાજર થાય છે અને તે આ મંત્રીમંડળમાં તેમનું નામ કેમ ન આવ્યું તે મામલે તે પ્રતિક્રિયા આપે છે.
ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને રાજ્ય સરકારે એકદમ સામાજિક ગણિતને બેલેન્સ કરીને સૌ લોકોને પસંદ પામ્યા છે, એ બદલ આવનારા દિવસોમાં ગુજરાત તમામ નવા મંત્રીમંડળોના નેતૃત્વમાં ખૂબ પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ. રાજકીય માણસ છે એટલે આપણે બધાને ખબર હોય કે જાતિગત સમીકરણો કેટલા મહત્વના હોય છે. જાતિગત સમીકરણો સેટ કરવાના હોય અને સેટ થઈ જાય પછી તમે હું અપેક્ષા રાખીએ તો કોઈ મતલબ ના હોય.
આમ હાર્દિક પટેલનું કહેવું છે કે રાજકારણ હોય કે પછી મંત્રીમંડળ કેમ ના હોય તેમાં જાતિગત સમીકરણના આધારે દરેક વસ્તુ નક્કી થતી હોય છે અને મંત્રીમંડળ પણ સ્વાભાવિક છે કે તે મામલે જ નક્કી થાય અને તે પોતે 2 વર્ષ પહેલાં જ ધારાસભ્ય બન્યા છે અને અત્યારથી તે કેવી રીતે મંત્રી બની શકે તેમ કહી પણ તેમણે તેમની વાત અને વ્યથા ઠાલવી હતી. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.